ફર્સ્ટ છે આ રીતની ઊન ત્રણ કે ચાર કલરની ભેગી લઈ અને પછી એને ગૂંથી અને નીચે કોઈ પણ મોતી હોય, પેબલ્સ હોય કે પછી આ રીતની કોડીઓ હોય એ લગાવી અને તમે પગની પાયલ બનાવી શકો છો. સેકન્ડ, તમે જોઈ શકો છો, નીચે કોઈ પણ બ્લેક પિન લઈ લેવાની છે અને પછી જે પણ મટીરિયલ તમારા ઘરમાં હોય એ આ રીતે લગાવી દેવાનું છે. આ રીતે મિરર ના આવડતું હોય તો પણ કોઈ પણ કુર્તીમાં હોય, ચણિયાચોળીમાં આ રીતના મિરર હોય છે, એને કટ કરીને તમે એનો યુઝ કરી શકો છો. થોડા આ રીતે જો તમારે આર્ટિફિશિયલ કે પછી ફ્રેશ ફ્લાવરનો આ રીતે ગજરો બનાવવો હોય કે પછી સાઈડમાં કાનની પાછળ રાખવા માટે તમે આનો યુઝ કરી શકો છો. બે ફ્લાવર લઈ સેફ્ટી પિનમાં ભરાવી આ રીતે બે બંચ બનાવી અને પછી તમે જે આપણે you pin આવે છે એ લઈ અને તમે ઇન્સ્ટન્ટ ફ્રેશ ફ્લાવરને એક ગજરા તરીકે યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો. અને જો તમને મારી ચેનલના વિડીયોઝ ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને વિડીયોઝ શેર કરી શકો છો. અને મારો વીડિયો સોમવારે અને ગુરુવારે બે અઠવાડિયામાં બે વાર આવશે. અને આ રીતે સરસ મજાનો હેક બની અને રેડી થઈ જશે. આજે આપણે બધા જ નવરાત્રિના હેક જ જોવાના છે, તો આ રીતે તમને નવરાત્રિમાં યુઝફુલ થાય એ રીતના હેક હું તમારી સાથે શેર કરીશ. નેક્સ્ટ આપણે આ આ રીતે જોઈએ તો અહીંયા તમે એક સેટ બનાવી શકો છો. આ રીતના મિરર તમને ટાંકતા ના આવડતા હોય તો રેડીમેડ પણ મળતા જ હોય છે. અને આગળ આ રે જે છે મિરર કેવી રીતે આને એમ્બ્રોડરી કરવા એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. બસ આ રીતે મિક્સ કરી અને તમારે આની સાથે કોઈ પણ એરિંગ્સને જોઈન્ટ કરી દેવાના છે. એ જે ગુજરાતી આપને બધાને ખબર જ હોય કઈ રીતે આ વસ્તુ બતાવી, એટલે હું ડિટેલમાં કંઈ શેર કરતી નથી. આ રીતે મિરરને એક કપડા ઉપર લગાવી અને પછી આ રીતે કંઈક મિરરને એમ્બ્રોડર કરી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે. અને તમને સમજ ના આવે તો સ્પીડ વિડીયાની ઓછી કરીને તમે આ રીતે શીખી શકો છો. અને પછી કલરફુલ મિરર આ રીતે બનાવી અને પછી તમારે શું કરવાનું છે, જે એરિંગ્સ માટે આપણે યુઝ કર્યું હતું એને આ રીતે ટાંકી દેવાનું છે. અને પછી તમારા ઘરમાં જે ગિન્ની હોય કે પછી આ રીતની ઘૂઘરીઓ હોય કે પછી કોઈ પણ કોડીઓ હોય કે પછી કોઈ પણ પોમ પોમ હોય કે બહુ બધી વસ્તુઓ આપણા ઘરમાં હોય છે, એનો યુઝ કરીને આ રીતે તમે સરસ મજાનું એક નેકલેસ સેટ બનાવી શકો છો. અને જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી તમે જોઈ શકો છો આ રીતના જે તમારી પાસે કેનવાસ હોય ને, કેનવાસ હોય કે પછી કોઈ પણ કાર્ડબોર્ડનું પીસ સર્કલમાં કસ કટ કરી અને પછી તમે આ રીતની વસ્તુઓ બનાવી શકો છો. આ રીતના બો બનાવી શકો છો. લેસ જે આપણે એમ્બ્રોડરીની લેસ હોય એમાંથી ઇઝીલી આ રીતના નાના મોટા બો રેડી થઈ જાય છે. જે રીતની તમારી ચણિયાચોળી હોય એ રીતની તમે મેચિંગ વસ્તુ અહીંયા બનાવી શકો છો. તેવી જ રીતે રિંગ બનાવવી હોય તો પણ આ રીતે રિંગ બનાવી શકો છો. અલગ અલગ જે કાચ છે.
એને આ રીતે ઉઘાડી અને પછી તમે કલરફુલ રિંગમાં કન્વર્ટ કરી શકો છો. જે મેં પહેલાં કહ્યું એમ, જે રીતની મેચિંગ રિંગ બનાવવી હોય એ રીતની મેચિંગ રિંગ હોટ ગ્લુ ગનથી બસ જે નીચેનો રિંગનો પાર્ટ હોય એમાં ચોંટાડી દેવાનો છે. આજુબાજુ અહીંયા ઘૂઘરીઓ લગાવી છે, તમે ચાહો તો કોડી લગાવી શકો છો અને મોતી પણ ચોંટાડી શકો છો, અને જે આપણી પાસે નાના નાના હોલ હોય ને એનાથી પણ કરી શકો છો. તેવી જ રીતે અહીંયા જે આ દોરી આપણે બનાવીશું, જે હેર એક્સેસરીઝ છે એ રીતે, તો બસ આ રીતે ચોટલાની જેમ આપણે ગૂંથી ત્રણ ચાર જાતની કલરની ઊનનો યુઝ કરી કોડીઓ લગાડી, ટેસલ લગાડી શકો છો, અહીંયા પોમપોમ પણ લગાડી શકો છો અને આ રીતે યુઝ કરી શકો છો. આમાં કુર્તીની કોઈ પણ પેચ લઈ લેવાનું છે, નીચે પોમપોમ લગાવી દેવાના છે, જે પણ મોતી તમારા ઘરમાં પડ્યા હોય એ રીતે આ તમારે સિક્વન્સ વાઇઝ લગાવી દેવાના છે અને સાઈડમાં પોમપોમ પણ લગાવી શકો છો. અહીંયા કોડીઓ લગાડી છે અને આ રીતનો જીવડો તમે ક્રિએટ કરી શકો છો. તેવી જ રીતે જો તમે ક્લચર લગાવવાના હોય તો ક્લચરને પણ આ રીતની જે એમ્બ્રોડરી કચ્છી વર્કની જે લેસ આવે છે એનાથી આ રીતે હોટ ગ્લુથી આ રીતે ચિપકાવી, ઉપરની સાઈડ અને નીચેની સાઈડ સરસ રીતે ચિપકાવી અને પછી તમે એક સરસ મજાની હેર એક્સેસરી તૈયાર કરી શકો છો. મોટા ભાગની વસ્તુઓ ઘરેથી જ બની જાય છે અને આપણે નાનેથી જ આ વસ્તુઓ બનાવતા હોય છે એ જે ગુજરાતી, તો આપણને આ બધી વસ્તુઓ બનાવવામાં કોઈ જાતની મુશ્કેલી પડતી નથી ને આ મટીરિયલ્સ પણ ઇઝીલી મળી જાય છે અને બધું મટીરિયલ કદાચ આપણા ઘરમાં પણ હોય જ છે, તો એનો રીયુઝ કરી અને તમે હવે નાની મોટી એક્સેસરી તમારા માટે અને તમારા કિડ્સ માટે બનાવી શકો છો. તેવી જ રીતે જે રીતની મેં દોરીઓ આગળ તમને કહી એ રીતની અહીંયા ખાલી એક જ કલરની બનાવેલી છે અને ઉપરથી કાચ ચોંટાડેલા છે અને ઘૂઘરીઓ ચોંટાડેલી છે અને આ રીતે તમે લાઇનમાં બનાવી શકો છો, ચાર, પાંચ કે છ, તમારે જેટલી નીડ હોય એ પ્રમાણે. અહીંયા જ મેં તમને જેમ કહ્યું કે કાચને કઈ રીતે આ રીતે ઉઘાડવા, એ રીતની હું તમને એક સરસ મજાની મેથડ શેર કરું છું. તો આ રીતે બધી બાજુથી લઈ અને પછી તમે આ જેવી રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે કાચને ઉઘાડી શકો છો. જ્યારે આપણે નાના હતા ત્યારે આપણી મમ્મીઓ બધી આ રીતની એમ્બ્રોડરી વસ્તુ અને આપણે જે ચિકલ કહીએ કે જે તમે કહેતા હોય એ બહુ બધા અલગ અલગ સ્ટાઇલના આપણે બનાવતા હતા. અને આપણને પણ જે નોર્મલ આપણે એમ્બ્રોડરી હોય એ મોટા ભાગના જે છોકરીઓ હોય છે જે મારી એજની, અને બધાને આવડતી જ હોય છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતના બેંગલ્સ પણ તમે ક્રિએટ કરી શકો છો. અલગ અલગ ડિઝાઇન મેં તમારી સાથે શેર કરી છે. આ બધી જ વસ્તુ મેં અલગ અલગ જગ્યાએથી લઈ અને તમારા માટે જસ્ટ આઈડિયા આપું છું કે બસ તમે એવું નહીં કે આ રીતની જ કોપી કરો અને આ જ વસ્તુ તમારા ઘરમાં હોય, આ વસ્તુ ના પણ હોય, તમે તમારા ઘરમાં જે પણ વસ્તુ પડી હોય ને એને તમારી ક્રિએટિવિટીથી અલગ અલગ જાતના બેંગલ્સ ને બધી વસ્તુઓ જાતે જ ક્રિએટ કરી શકો છો. નેક્સ્ટ આઈડિયા આપણે જોઈએ તો આ રીતના અલગ અલગ લેસ હોય ને એને અલગ અલગ શેપમાં કટ કરી લેવાનું છે. આ રીતના ફ્લાવર હોય કે પછી એલિફન્ટ હોય કે સર્કલ, રેક્ટેંગલ, જે શેપ તમારે જોતો હોય એ શેપમાં કટ કરી અને આ રીતે નીચે સરો લગાવી દેવાની છે, જે બહુ બધી ઇઝીલી આપણને શોપ ઉપર મળી જતી હોય છે. તો હવે જે આગળ બોનો આઈડિયા શેર કર્યો હતો, તો ઇઝીલી બો તમારું બની જાય છે. આ રીતે એક નાનો કટ કરી અને આ રીતે દોરાથી વીંટી, પછી એક મોટો કટ કરી અને નીચે લગાવી અને બેને દોરાથી જોઈન્ટ કરી લેવાનો છે અને નીચે કોઈ પણ મોતી, કોડીઓ, પોમપોમ, ટેસલ લગાવી દેવાની છે. તો એક સરસ મજાનું બો બનીને રેડી થઈ જશે અને તમે એને સરસ રીતે યુઝ પણ કરી શકશો. અને આવી રીતે જે સાઈડમાં આપણે હેર એક્સેસરીઝ લગાવીએ છીએ એ આ રીતે તમે ક્રિએટ કરી શકો છો. આ જસ્ટ આઈડિયા છે, તમને જે રીતે ફાવે એ રીતે બનાવી શકો છો. અને આ ન્યૂ એન્ડ ટ્રેન્ડી ડિઝાઇન તમે હાથે ક્રિએટ કરી શકો છો. આનાથી પણ સરસ રીતે તમે મજાની એવી વસ્તુઓ તમારા માટે ખુદ માટે બનાવી શકો છો. તો આ બધી વસ્તુઓ છે મેં બધી સોશિયલ મીડિયામાંથી લઈ અને તમારી સાથે શેર કરી છે. I hope કે તમને આ વિડીયોઝ ગમશે. જે મને ગમતા હતા ને એ જ વીડિયો મેં તમારી સાથે શેર કર્યા છે. અને જો તમને કાચને ઉઘાડતા ના આવડતું હોય, એમ્બ્રોડરી કરવા ના આવડતું હોય, તો તમે આ રીતની કલરફુલ હેર રિંગ હોય એ લઈ અને મિરરમાં આ રીતે લગાવી અને નીચેથી હોટ ગ્લુથી સિક્યોર કરી દેવાની છે, જેથી કરીને આ નીકળે નહીં. અને પછી એક સરસ મજાનું કેનવાસ લઈ અને એની ઉપર તમે આ રીતે કોઈપણ ગ્લુથી આ રીતે ચિપકાઈ અને એક સરસ મજાનો નેકલેસ સેટ બનાવી શકો છો. મેં કહ્યું એમ તમારી ઉપર છે, તમારે કઈ રીતની ક્રિએટિવિટી બનાવવી છે એ ઉપર છે, તમારે તમારા મનગમતી વસ્તુઓ બનાવવાની છે. અને કોઈ પણ વસ્તુ આમાંથી જોઈને જો તમે બનાવતા હોય ને તો પ્લીઝ મને જે છે વીડિયો શેર જરૂર કરજો. અને આ રીતે જો પોમપોમમાં પણ આ રીતે તમે કરી શકો છો. તો આ રીતે મોતીઓથી પણ તમે અલગ અલગ નીચે જે પિન આવે છે એ ચોંટાડી અને સર્કલમાં આ રીતે કાચ ઉઘાડ્યા હોય એની બધી બાજુ મોતીની સરોથી ચોંટાડી અને હેર એક્સેસરીઝ બનાવી શકો છો.